નમસ્કાર દોસ્તો, અગર તમારું હૃદય પણ નબળું છે અથવા તો તમારી ઉંમર વધારે છે, 40 વર્ષથી વટાવી ચૂક્યા છો, તો તમારે હું જે એક acupressure પોઈન્ટ તમને બતાવવાનો છું એ acupressure પોઈન્ટ ખાસ જોવાનો છે. આ acupressure પોઈન્ટ દ્વારા તમે તમારા હૃદયને સ્વસ્થ કરી શકશો. ધીરે ધીરે આ પોઈન્ટથી તમે હૃદયની જે નબળાઈ છે એને દૂર કરી હૃદયને મજબૂત બનાવી શકશો, એ હું તમને વચન આપું છું. હા, પણ રેગ્યુલરલી તમારે એનો ઉપયોગ કરવાનો છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ આ બધા તુક્કા છે, એવું કંઈ નથી, આ તુક્કા નથી, કારણ કે ઘણા બધા ગ્રંથોની અંદરથી રિસર્ચ કરીને, જાણીને અને અલગ અલગ નુસ્ખાઓ કે acupressure પોઈન્ટ જોઈને તમારા સામે હું આ પ્રકારના વિડીયો રાખતો હોઉં છું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, તમને આગળ ઘણો ફાયદો થવાનો છે. આપણા હાથનો એક એવો પોઈન્ટ છે કે જે મેં 4 પોઈન્ટ અહીંયા દર્શાવેલા છે, એમાં 3 પોઈન્ટ અલગ કામ માટે છે, એક પોઈન્ટ હૃદય માટે છે, બરાબર છે. આ જે 4 પોઈન્ટ છે તેમાંથી હવે હું તમને એ પહેલા કહું કે અગર તમને હૃદયમાં કોઈ પણ દુખાવો છે, તીવ્ર દુખાવો થતો હોય કે ઝીણો દુખાવો થતો હોય એવું તમને લાગે, ત્યારે તાત્કાલિક ધોરણે તમારે એક પહેલા તો હું તમને એક મુદ્રા બતાવું છું જે તમને 30 સેકન્ડથી લઈને 1 મિનિટમાં દુખાવો શાંત કરવાનું ગજબનું કામ કરી શકે છે. તો આના માટે તમારે સૌથી પહેલા આપણી તર્જની આંગળીને આ રીતના વાળવાની છે. વાળી લીધા પછી બાકીની જે બે આંગળીઓ છે એને આ રીતના અંગૂઠા સાથે ટચ કરાવવાની છે. ડાબા ભાગમાં આપણું હૃદય હોય ને જમણા ભાગે તમે આ મુદ્રા કરશો તો ડાબા ભાગને જલ્દીથી ફાયદો થશે. આપણે બંને હાથે કરશું, કારણ કે આ મુદ્રા કરવાથી એસિડિટી જેવી નાની મોટી તકલીફમાં પણ રાહત થાય, તમને પેટને લગતી, આંતરડાને લગતી તકલીફ હોય એમાં પણ જલ્દીથી તમને રાહત થાય છે. તો આ પોઈન્ટ છે કે જે અપાન વાયુ મુદ્રા આને કહેવામાં આવે છે. પેટના ગેસ, એસિડિટી, વાયુ તમામ તકલીફોથી છુટકારો આપે અને વાયુના કારણે, સાંધાના કારણે કોઈ દુખાવો હોય તો એ તાત્કાલિક મટી જશે. હવે આ હૃદયનો દુખાવો પણ મટાડે છે, બરાબર છે. હવે આ જે પોઈન્ટ છે એ પોઈન્ટ કઈ ભાગમાં છે? આપણા હાથની જે અનામિકા આંગળી અને સૌથી નાની ટચલી જે કનિષ્ઠિકા આંગળી કહેવાય એ ભાગમાં પહેલો જે પોઈન્ટ છે એ કાન માટેનો છે. આપણા કાનનો દુખાવો હોય તો આ પોઈન્ટ દબાવવાનો છે, એનો વિડીયો હું મૂકીશ. અને આ જે પોઈન્ટ છે એ હૃદય માટેનો પોઈન્ટ છે. આ પોઈન્ટ આ હૃદય માટેનો પોઈન્ટ છે. એને તમે કોઈ પણ રીતે પેનની પાછળના ભાગે આ રીતના કરીને તમે એને આ રીતના દબાવી શકો છો, આ રીતના પણ દબાવી શકીએ આપણે, બરાબર છે. જો આ રીતના ન કરવું હોય, દુખાવો તીવ્ર હોય તો પછી તમે અંગૂઠાને આ રીતના 1 2 પ્રેસ કરો, 200 ગણો, 1 2 આ રીતના 200 વખત તમે કાઉન્ટ કરો ત્યાં સુધી એક હાથમાં કરો અને બીજી વખત બીજા હાથમાં, સોરી, બે વખત કરો. દિવસમાં 3 વખત તમે કરી શકો, સવારે, બપોર અને સાંજે. એમાં પછી તમે ગમે ત્યારે કરી શકો. જમતા પહેલા તમારે કરવું હોય તો પણ તમે આરામથી કરી શકો. જમ્યા બાદ એકાદ કલાક, દોઢ કલાક પછી પણ તમે આરામથી કરી શકો. જો આ પોઈન્ટ ખાસ કરવાનો છે. બીજી વસ્તુ ધ્યાન રાખવાની છે કે દિવસ દરમિયાન તમારે બહારનું ફાસ્ટ ફૂડ કે જે વધારે હેવી તળેલું ફૂડ હોય, મતલબ બહારના તળેલા ફૂડ હોય એ પણ નથી લેવાના, બરાબર છે? દિવસ દરમિયાન તમારે 20થી 30 મિનિટનું ની એક્સરસાઇઝ, પ્રાણાયામ, યોગાસન 30એક મિનિટ સુધી કરવાના છે. દર 2થી 3 કલાકે 5થી 10 મિનિટનું વોકિંગ કરવાનું છે. જો તમે વૃદ્ધ હો, મોટી ઉંમર હોય, પગ દુખતા હોય, ચાલી ન શકતા હોય, તો દસેક મિનિટ રોજના 3 કલાકે 10 મિનિટ, 3 કલાકે 10 મિનિટ અથવા 2 કલાકે 10 મિનિટ એ રીતના વોકિંગ કરો, ચાલવા જાઓ. આનાથી 100% તમારું હૃદય સ્વસ્થ થવા માંડશે. અને હેલ્ધી એટલે જે લીલા શાકભાજી છે એ ખાવો વધારે પડતા, એનો રસ પીવો અને ફ્રૂટ જે સિઝનમાં મળતા હોય એ પ્રકારના તમામ ફ્રૂટ ખાવાનું રાખો, તો 100% તમને ફાયદો થશે. આ વિડીયો લાઈક કરો.